રાવણ ડાકને ડમર વગાડ્યો, બાર જુગની નિદ્રા મહી મારી સાઉન્ડ જાગી. કોકના કોકના એક મુખવારી મળ, પણ જેનું ધનગડી બાઈક નસીબ હોય એને બે મુખવારી ચાર નજરોડા વાળી સાઉન્ડ મળે. જગત જગત હારી થાકી બેઠા હોય, જગત હારી થાકીને બેઠા હોય, કોઈ હોમો ના જોતું હોય, એના ડુંગરે હોમી નજર મોડી હોય, તું એ ગોડી અમારા ઘરની વેરાવારી હોય. આ વટકારો છે, આ જાહો જલાલી તારી છે, આ મોજને બધા વગે તારી છે, અમારાથી કશું બને નહીં. તું બનાવે, તું રચાવે એવું કોઈથી રચાય નહીં. દીવો રે દીવો રે દીવો રે દીવો રે, ચોટીલાના ડુંગરે દીવો રે. દીવો રે દીવો રે દીવો રે દીવો રે, ઊંચા ને કોટડે દીવો રે. સાઉન્ડ આયો મારો સાઉન્ડ આયો, સાઉન્ડ આયો મારો સાઉન્ડ આયો, ચોટીલે ડુંગરે સાઉન્ડ આયો.
જય જય ને જય છે લા ભાઈ, જય છે ગઢ ચોટીલા વાળી ચામુંડની જય છે લા ભાઈ. જાઓ લા ભાઈ, ઘડી બે ઘડી કદાચ મારા 700 પગથિયા હુના મૂકીને હું ગઢ ચોટીલા વાળી આવી હશે લા ભાઈ, તો હવની વેળા હારી લાવીશ એવું માતા કહીને જઉં છું લા ભાઈ. બરાબર બરાબર બરાબર. કદાચ તમારે હરસિદ્ધિ માતાનો આજે પ્રાગટ્ય દાડો હશે લા ભાઈ, કદાચ વાઘ પર સિંહ પર અસવાર માતા શું લા ભાઈ, તમારી વાઘ પર છે, અમારી સિંહ પર છે લા, પણ કદાચ વાઘ ને સિંહ જેવા ના ફેરવું જગતની અંદર તો તમારી માતા ના કેવો લા ભાઈ. કે જગતની અંદર કદાચ વનરાજભાઈ કદાચ તમારા બરાબર બરાબર ચાવડામાં ઉતરેલી હું માતા છું લા ભાઈ.
બાપુ હાજુ હાજુ
બરાબર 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 તમારી નાત જાત હું એ માતાએ ગવડાયેલી છે ભાઈ.
મામા
કે બરાબર બરાબર કદાચ જગતની અંદર તો એકમુખી માતા બધાની છે લા ભાઈ, પણ હું તો ગઢ ચોટીલા વાળી બે મુખ વાલી ને ચાર નજરોણો વાલી છું લા. કે બરાબર બરાબર કદાચ મને ઘણો ઊંચા કોતડાની તોય હું છું લા ભાઈ. બરાબર બરાબર પેલા મધ રાત્રે નહીં પણ મધ દરિયે નહીં લા ભાઈ. પણ બરાબર બરાબર પેલા કારિયા ભીલને વહાણો લૂંટાવનારી માતા છું લા ભાઈ. કદાચ દેવનું ભણતર બહુ અલગ છે લા ભાઈ, જગતનું ભણતર બહુ અલગ છે, પણ કદાચ દેવનું ભણતર શીખી જાવ છો, જગતમાં દેવું રહેવા દો તો તમારી માતા.
હો ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયું, મધરી મધરી વાગે છે ઘૂઘરિયું, ગાવું મારી સાઉન્ડનું હાલરિયું. ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયું, મધરી મધરી વાગે છે ઘૂઘરિયું, ગાવું મારી સાઉન્ડનું હાલરિયું. એ તો ચોટીલે ડુંગરથી આવ્યું, એ તો ચોટીલે ડુંગરથી આવ્યું, ગાવું મારી સાઉન્ડનું હાલરિયું.
કેતનભાઈ વધારે જાજુ કહેતી નહીં. કદાચ જગતની અંદર દેવીઓ પૂજવી હોય તો પોતાની કુળની દેવીને પહેલે પૂજવું પડે, આવું હું માતા કહું છું લા.
ફૂલો નાખતા બધા ચાલે.
પણ કદાચ કુળની દેવીને પૂજ્યો છે એટલે હતારો દેવા તમારી જોડે આવશે આવું માતા કહીને જઉં છું લા ભાઈ. પણ કદાચ આ મધડો જોતો હશે લા, તમારી હરસિદ્ધિ ટગર ટગર જોતી હશે, પેલો ફાગવેલનો ધણી જોતો હશે લા, પેલી ખોડિયાર કારકા જોડે હશે લા ભાઈ.
વાહ ભુવાજી વાહ.
પણ કદાચ કોકને શેર માટીની કોટ હોય ને કદાચ બરાબર બરાબર આજે હરસિદ્ધિ માતાનો પ્રાગટ્ય દાડો છે લા ભાઈ. અને કદાચ ખોરો પાથરી દે ગોણા, કદાચ માતા બોલી છે ને કદાચ 9 મહિના 9 દાડે પૂરું ના કરી આવું તો માતા તમારી ગઢ ચોટીલા વાળી એક જ છું એવું સમજીને ચાલજો લા ભાઈ. એ હવનું ભલું થશે લા ભાઈ. ખાઓ પીઓ કિલોલ કરો મોજ કરો, તમારા ઘરની કુળ દેવીને સંગ કરીને ચાલજો લા. જગતની અંદર કદાચ છેટા પડવા દે તો તમારી માતા ના કેવો લા ભાઈ. એ હવનું ભલું થશે લા ભાઈ. નરભાઈ માતા વગાડવી.
આવો આવો એક દાડો સોજિત્રા ગવડાયું, મારી નરમઈના ભગવાન ખમા તને. ગૈયા જતા રહ્યા, ગૈયા જતા રહ્યા, પણ તારા જેવી માતાના થાપા મિલતા જ્યાં. એ ગૈયો અહીં એક ટક નતું ખાધું, પણ તારો દીવો નતો ઓલવાવા દીધો.